માણાવદરના સાહસિક યુવા દંપતીએ લેહ લદાખમાં આવેલ વિશ્વના સૌથી ઊંચા ઉમલિંગ લા પાસની સફર પોતાની બુલેટ બાઇક પર સફર કરી. ત્યારે માણાવદરના નામાંકિત વકીલ અને માણાવદર બાર એસોસિએશનના પ્રમુખ ગોપાલ એલ ઝાલાવાડિયાના પુત્ર મનદીપ ઝાલાવાડિયાએ તેમના ધર્મપત્ની ગોપીબેને તાજેતરમાં જ લેહ લદાખમાં આવેલા વિશ્વના સૌથી ઊંચા એવા લેહ લદાખના ઓગણીસ હજાર ચોવીસ ફૂટ ઊંચા ઉમલિંગ લા પાસને માણાવદરથી પોતાની બુલેટ બાઇકમાં નીકળીને બાસઠસો કિલોમીટરની સફર કરી. ઉમલિંગ લા પાસની સફર સર કરી માણાવદરનું ગૌરવ વધાર્યું છે. આ સાહસિક નવદંપતીએ તેર આઠ બે હજાર ત્રેવીસના દિવસે માણાવદરથી તેમની આ રોમાંચક અને સાહસિક યાત્રાનું પ્રસ્થાન કરીને ભારતના આઠ રાજ્યોમાંથી પસાર થઈને પોતાના લક્ષ્યાંક એવા શિખરને સર કર્યું હતું.
અ, મારું નામ મનદીપ ગોપાલભાઈ ઝાલાવાડિયા, માણાવદરનો રહેવાસી છું. અને ઓગસ્ટની અંદર ગયા મહિને જે મારું ડ્રીમ રાઈડ હતું, નવ વર્ષ જૂનું, કે વિશ્વના સૌથી ઊંચા રોડ ઉપર બાઇક હલાવી, મારું બુલેટ મેં એના માટે જ લીધું હતું, તો એ અમે ગયા મહિને સર કર્યું છે. તો અહીંથી નીકળ્યા માણાવદરથી ને અને ત્રણ હજાર આસપાસ કિલોમીટરની સફર કરી અમે પહોંચ્યા. આઠ રાજ્ય ક્રોસ કરી, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, કાશ્મીર, લેહ લદાખ. અને ત્યાં વિશ્વનો સૌથી ઊંચો રોડ જે અત્યારે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશને બનાવ્યો છે, ઉમલિંગલા પાસ, ઓગણીસ હજાર ને ચોવીસ ફૂટ ઉપર, એ મેં અને મારા ધર્મપત્નીએ સર કર્યો. તો અહીંયા પહોંચતા પહોંચતા છે ને ઘણી વખત તો સૌથી બેઝિક વસ્તુ ઓક્સિજન ઘટી જાય, તો એટલું હિંમત ઘટી જતી હતી ને એવું એક બે વખત મન થઈ ગયું કે પાછા વળી જાય, નથી જવું. પણ એ સમયે ધર્મપત્નીજી ટેકામાં હતા કે ના, તમારું સપનું છે તો પૂરું તો કરવું જ છે, જી થાય. તો ઓક્સિજન લેવામાં ઘણી તકલીફ પડી, ડાયમોક્સ ગોળીઓ ખાધી, ઓક્સિજનનું સિલિન્ડર પણ ભેગું લઈ ગયા હતા. પણ ગમે એમ કરીને એક વખત એ સર કરી લીધું. અને ત્યારે ટેમ્પરેચરની વાત કરું તો માઇનસ પાંચ ડિગ્રી આસપાસ બપોરના સમયે ટેમ્પરેચર હતું.
જે જમ્મુ કાશ્મીર તથા જે લેહ લદ્દાખના પ્રવાસે પોતાની મોટરબાઇક બુલેટ ઉપર ગયે તે બાબતે પૂછતા હું એવું જણાવું છું, હું ગોપાલ ઝાલાવાડિયા, એડવોકેટ માણાવદર અને president of bar association Manavadar, પણ જણાવું છું કે મારા પુત્ર અને જે પુત્રવધુએ જે સાહસ કર્યું છે તે બિરદાવવા લાયક છે, એમાં કોઈ શંકા નથી. પણ એક વાલી તરીકે જોઈએ તો જે આ ગયા છે તે અમને પહેલાં અનુકૂળ નહોતું લાગતું કે આવું જોખમ કરાય નહીં, કારણ કે આ રસ્તા કેવા હોય, બુલેટ ઉપર જવું અને કેવા માણસો હોય. પણ છતાં એ આવ્યા પછી અમને ખબર પડી કે ના, મજા આવે છે, થોડુંક સાહસ સુધીનું ડેવલપ થાય તેમજ એનામાં હિંમત વધે અને અજાણ્યા વિસ્તારના અનુભવ પરિચય થાય અને ભવિષ્યમાં બધું એને કામ આવે.
મારો પુત્ર અને પુત્રવધુ બે અત્યારે યાત્રાએ ગયા હતા લદ્દાખની.
એ બહુ સારું કર્યું. પહેલાં તો મારું મન પણ નહોતું માનતું, પણ આવ્યા ત્યારે એનો અનુભવ શેર કર્યો ત્યારે મારામાં પણ હિંમત આવી ગઈ અને એ ગયા તો એ મને બહુ ગમ્યું. મારો પુત્ર તો પહેલેથી સાહસિક હતો જ, પણ મારી પુત્રવધૂને આટલી મેં સાહસિક નહોતી જોઈ. એ ગઈ તો મને ઘણો બધો આનંદ થયો ને અમે તો હા જ પાડતા હતા, પણ મારી પુત્રવધૂના મમ્મી પપ્પાએ હા પાડી એ બધા કરતાં વિશેષ છે.